ઈલેક્ટ્રીક બાઇકની ફેક્ટરી શરૂ કરી તેમાં ડિરેક્ટર અને ભાગીદાર બનાવવાની વાત કરી સુરતના નિવૃત્ત આઈઆરએસને લાલચમાં નાખી તેઓ પાસેથી અધોધો કહી શકાય તેમ બે કરોડ સત્તાણું લાખ રૂપિયા પડાવી લઈ ઠગાઈ આચરનાર ટોળકીને એક ઠગને surat ઈકો સેલની ટીમે ઝડપી પાડ્યો છે. સુરતની આર્થિક ગુના નિવારણ શાખા એટલે ઇકોસેલની ટીમ પાસેથી મળતી માહિતી મુજબ, હરિયાણાના ગુડગાંવમાં ઇન્ડિયન રેવન્યુ સર્વિસના નિવૃત્ત ઓફિસર રાજેશ કુમાર લાલ મદનલાલ કુંદનલાલના મકાનમાં ભાડેથી રહેતા પિતા પુત્ર સહિત ત્રણ વ્યક્તિએ ઇલેક્ટ્રિકલ વ્હીકલનો સુરતમાં પ્લાન્ટ નાખવાનું કહી નિવૃત્ત ઓફિસર પાસેથી બે કરોડ સત્તાણું લાખ રૂપિયા અધધધ કહી શકાય તેમ પડાવાયા છે. વળી ઓફિસરના પુત્રને વીસ ટકાની ભાગીદારી તેમજ આઠ ટકા વ્યાજ આપવાની લાલચ આપી. જોકે આરોપીએ સુરતમાં પ્લાન્ટ પણ શરૂ કર્યો હતો અને યોગ્ય રીતે નહીં ચલાવી તે પ્લાન્ટ બંધ કરી દીધો હતો. આમ કરોડો રૂપિયાની ઠગાઈ આચરાઈ હોય. આ મામલે નિવૃત્ત આઈઆરએસ ઓફિસરે ઇકોસેલમાં ફરિયાદ નોંધાવતા ઇકોસેલની ટીમે ઠગોમાંથી એક એવા ગુડગાંવ ખાતે રહેતા મનીષ મનવિંદરસિંહ ચુગને ઝડપી પાડ્યો હતો. surat લાવી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G ten news.